મનવી તો દહેગામ તાલુકાના લીહોડા પંથકમાં શંકાસ્પદ લઠ્ઠાકાંડ સર્જાયું છે, જ્યાં દારૂ પીવાથી બે વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે કે ત્રણ વ્યક્તિઓની હાલત ગંભીર બનતા તેમને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ વિસ્તારમાં દેશી દારૂ પીવાથી બે વ્યક્તિના મોત તેમજ અન્ય ત્રણ લોકોની સ્થિતિ બગડી હોવાની જાણ વાયુવેગે પ્રસરી હતી. બીજી તરફ આ અંગેની જાણ પોલીસને થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. તો લીહોડા આસપાસના વિસ્તારોમાં બેફામ વેચાતા દારૂના મામલે સ્થાનિકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે. હજુ પણ આવા શંકાસ્પદ કેસ સામે આવે તો તે માટે તંત્ર દ્વારા પાંચ એકસો આઠ એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો હાલમાં તો ઉચ્ચ અધિકારીઓ છે તે લીહોડા ગામે તપાસ કરી રહ્યા છે. લઠ્ઠાકાંડ ન હોવાનો પ્રાથમિક અહેવાલ તો સામે આવ્યો છે, પ્રાથમિક રિપોર્ટમાં તે વાત સામે આવી, પરંતુ તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, કારણ કે દારૂ વધુ પડતું સેવનના કારણે આ ઘટના બની છે. તો દહેગામના લીહોડા પંથકમાં શંકાસ્પદ લઠ્ઠાકાંડની આ સમગ્ર ઘટના બની છે. કેવી રીતે ઘટના બની તેના પર નજર કરીએ તો ઝેરી દારૂ પીવાના કારણે બે વ્યક્તિઓના કરુણ મોત થયા છે. અન્ય ત્રણ વ્યક્તિઓની હાલત ગંભીર હોવાથી તેમને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જેમાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. તો શંકાસ્પદ લઠ્ઠાકાંડની ઘટનાને પગલે પોલીસ અધિકારીઓ છે તે સઘન તપાસ કરી રહ્યા છે. સમગ્ર ગામમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. સાથે દહેગામના લીહોડા પંથકમાં જે શંકાસ્પદ લઠ્ઠાકાંડની ઘટના બની તે બાદ હાલમાં તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, કારણ કે ઝેરી દારૂ પીવાના કારણે બે વ્યક્તિઓના કરુણ મોત નિપજ્યા છે. આ સાથે સાથે પોલીસ છે તે દારૂના અડ્ડાઓ પર પણ રેડ કરી રહી છે અને તપાસ કરી રહી છે. તો જે રીતે ગામ લોકોનું પણ કહેવું છે કે દારૂ પીવાના કારણે આ લોકોના મોત થયા છે, જે મામલે હાલમાં તપાસ કરવામાં આવી રહી છે. પોલીસની અલગ અલગ ટીમ દ્વારા સમગ્ર ગામમાં તપાસ થઈ રહી છે. તો એકસો આઠ ને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હજુ જો કોઈ વ્યક્તિની હાલત અતિ ગંભીર જણાય તો તેમને તુરંત અને હોસ્પિટલમાં રિફર કરવામાં આવે, ત્યારે એકસો આઠની ટીમને સ્ટેન્ડ બાય રાખવાના આદેશ આપવામાં આવ્યા. જે બે વ્યક્તિઓના મોત થયા છે તેમની અંતિમ યાત્રા નીકળી હતી અને સમગ્ર ગામ જાણે કે અંતિમ યાત્રામાં હિપકે ચડ્યું હોય તેવા દ્રશ્યો છે.
ગામમાં અન્ય કેટલા લોકો સારવાર હેઠળ છે?
ત્યારે ગામ લોકો કહી રહ્યા છે કે આ લોકોને દારૂ પીવાની ટેવ હતી. શંકાસ્પદ લઠ્ઠાકાંડની ઘટના વધુ એક વખત ગુજરાતમાં જોવા મળતા સમગ્ર ગુજરાતમાં ખળભળાટ મચ્યો છે. તો અવારનવાર ગુજરાતમાં લઠ્ઠાકાંડની ઘટના બનતી હોય છે. જુલાઈ બે હજાર નવમાં પણ અમદાવાદમાં લઠ્ઠાકાંડની ઘટના બની હતી, જેમાં એકસો ચાલીસ જેટલા લોકોના મોત થયા હતા. તો નવેમ્બર બે હજાર ત્રેવીસમાં હાલમાં ખેડામાં પણ લઠ્ઠાકાંડની ઘટના બની હતી, જેમાં ચાર લોકોના મોત થયા હતા. ત્યારે વારંવાર શંકાસ્પદ લઠ્ઠાકાંડની ઘટનાને પગલે પોલીસ તંત્રની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, જે ગામ છે ત્યાં શંકાસ્પદ લઠ્ઠાકાંડની ઘટના બન્યા બાદ તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, શું અપડેટ છે હાલમાં?
બિલકુલથી અન્વી કે દેગામ તાલુકાની અંદર જે આવેલું લિહોડા ગામ છે ત્યાં બે વ્યક્તિઓના દેશી દારૂ પીવાથી મોત નિપજ્યા છે તેવું હાલ પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. તેમજ ત્રણ જેટલા લોકો છે તે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ માટે સારવાર અર્થે ખસેડવામાં આવે છે. ત્યારે હાલ જીએસટીવીની ટીમ લિહોડા ગામ ખાતે પહોંચી છે અને તમામ લોકો જે આની અંદર સંડોવાયેલા છે તેની અંદર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ બીજી બાજુ હું એ દ્રશ્યો બતાવવા માંગીશ કે પોલીસ કાફલો જે હતો તે લિહોડા ગામમાં હાલ ખડકી દેવામાં આવે છે. તેમજ પીઆઈ કક્ષાથી માંડીને ઉચ્ચ અધિકારીઓ સુધી તમામ લોકો હાલ લિહોડા ગામ ખાતે ઉપસ્થિત છે. તેમજ કોણ કોણ આની અંદર સંડોવાયેલું છે તે અંગે પણ હાલ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ એકસો આઠની જે ગાડી છે તે પણ લિહોડા ગામની અંદર સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે. તેમજ હાલ જે લિહોડા ગામના સરપંચ છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. તેમજ જે અન્ય ગ્રામજનો લોકો પણ અહીંયા હાલ ઉપસ્થિત થયા છે. ત્યારે શા માટે કઈ રીતના જે બે લોકોના મોત નીપજ્યા છે તેની અંદર હાલ ગામની અંદર જે માહોલ છે એ કરુણમય માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે જે વિક્રમસિંહ ઝાલા કરીને જે વ્યક્તિ હતા તેમના એક નાના નાના બાળકો છે, તેમજ ગત મોડી રાત્રિના સમયે તેમના દ્વારા દેશી દારૂનું સેવન કર્યા બાદ મોત નીપજ્યું છે તેવું હાલ ગામમાંથી પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. ત્યારે સરપંચ અહીંના છે તેમને સીધો જ સંવાદ કરીશું કે બે વ્યક્તિઓના લિહોડા ગામની અંદર મોત નીપજ્યા છે, ત્રણ વ્યક્તિ હાલ સારવાર અર્થે છે. આપ ગામના સરપંચ છો, કેવી વિગતો મેળવવામાં આવી છે, કઈ રીતના તે વ્યક્તિઓના મોત થયા છે?
લીહોરા ગામનો તો એક જ વ્યક્તિ એક્સપાયર થઈ ગયો, એક સિરિયસ છે, બરાબર. સાઈડના ગામના પેટા વિસ્તારના પણ આના મોહાને એક ભાઈ છે, એ એક્સપાયર થઈ ગયેલો છે.
તેવું જાણવા મળી રહ્યું છે હાલ કે દેશી દારૂનું સેવન કર્યા બાદ તેમનું મોત નીપજ્યું હોય, લઠ્ઠાકાંડની પણ આશંકા સેવવામાં આવી રહી છે. તો આજુબાજુના વિસ્તારમાં કે લિહોડા ગામની અંદર દારૂનું સેવન કરવામાં આવ્યું હોય કે દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોય તેવું ખરી?
લીહોરા ગામમાં કોઈ દારૂ કરાતો જ નથી અને કોઈ વેચવાય આવતું નથી. પેટા વિસ્તારમાં ગમે ત્યાં મળતો હશે, એમ આ લોકો ક્યાં પીને આવે એમને ખબર ના હોય સાહેબ.
પોલીસ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે વ્યક્તિનું મોત નીપજ્યું છે તેના ઘરમાં પણ જે નાના ભૂલકાઓ છે, તેમજ જે હાલ ગામની અંદર જે માહોલ જોવા મળી રહ્યો છે, કેવા પ્રકારની ગામ દ્વારા તેમજ આપ સરપંચ છો, કેવા પ્રકારની કાર્યવાહી રહેશે?
હાલત તો ગંભીર થઈ જ છે, બરાબર. બાકી એવું નહીં, શક્ય નહીં થતું હજુ કે દારૂ પીને જ એક્સપાયર થઈ ગયા એવું. ઉપર રિપોર્ટ એવા આવ્યા છે સિવિલમાંથી, સિવિલમાંથી એવું રિપોર્ટ આવ્યા છે કે હજુ એવું નક્કી નહીં થયું કે લઠ્ઠાકાંડ જ છે એવું.
રિપોર્ટમાં શું આવ્યું? અચ્છા, એટલે કે દેશી દારૂનું સેવન કર્યા બાદ મોત નીપજ્યું છે તેવું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું.
હા, એવું જાણવા મળ્યું કે દેશી દારૂથી થયું નથી એવું હજુ જાણવા થયું કે ના થયું એવું જાણવા નથી મળ્યું.
હાલ તો જે દેશી દારૂથી પીવાથી તેમનું મોત નીપજ્યું છે, તેમજ અન્ય લોકો એટલે કે બે વ્યક્તિના મોત નીપજ્યા છે, ત્યારે બીજા અન્ય લોકો છે તેમની સાથે પણ કોન્ટેક્ટ કરીશું કે તમારા ગામની અંદર દેશી દારૂના સેવનથી વ્યક્તિનું મોત નીપજ્યું છે, દેશી દારૂની ભઠ્ઠીઓ લિહોડા ગામમાં ધમધમતી હોય કે પોલીસની રહેમ નજર હોય તેવું ખરી?
અને એ તો સાહેબ આપણને કંઈ એટલી બધી માહિતી નહીં એની, કેમ કે આપણે કંઈ દારૂ એવું પીતા નહીં, એટલે માહિતી ઓછી યાર આપણને.
તો બીજા અન્ય લોકો છે તેમને પણ પૂછીશું. કાકા, તમારા અહીંયા લિહોડા ગામની અંદર જે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે તેના ઘરે પણ નાના ભૂલકાઓ હતા, અન્ય લોકો સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં છે, તો ગામની અંદર કે ગામના આસપાસની અંદર દેશી દારૂની ભઠ્ઠીઓ હોય કે તેના દ્વારા મોત નીપજ્યું હોય કે તેને લઠ્ઠાકાંડ સર્જાયો હોય તેવી કોઈ શંકા ખરી?
ના, એ ખબર નહીં. હું ખેતરમાં આવે એટલે ખેતરમાં રહું છું.
તમે અહીંયા રહેતા હશો, ક્યાંય દેશી દારૂ એમને દેશી દારૂ આજુબાજુ ક્યાંય ભઠ્ઠીઓ મળી આવતી?
ના, ખેતરમાં રહું છું. એ ને ના, અહીં હતા લીહોડામાં તો નહીં.
અચ્છા, આજુબાજુના કોઈ ગામડાઓ?
એ આજુબાજુમાં હોય તો ખબર નહીં, બાકી લીહોડામાં તો નહીં.
ઓકે, તો બિલકુલથી અન્વી કે આ જે દ્રશ્યો GSTV ની સ્ક્રીન ઉપર જે જોવા મળી રહ્યા છે તે લિહોડા ગામ એટલે કે દેગામની પાસે નવ કિલોમીટરની અંતર ઉપર આવેલું આ લિહોડા ગામ છે.
ના, લીહોડામાં નહીં.
હાલ ગામની અંદર આક્રંદભર્યો માહોલ છે, કેમ કે બે વ્યક્તિના મોત નીપજ્યા છે. તેમજ જે વિક્રમસિંહ ઝાલા કરીને જે વ્યક્તિ હતા તેમના હજી તો બે નાના નાના ભૂલકાઓ છે અને ગત મોડી રાત્રિના સમયે દારૂનું સેવન કર્યા બાદ તેમની હાલત ગંભીર થઈ હતી ને હાલત ગંભીર થયા બાદ તેમનું ગત મોડી રાત્રિના સમયે મોત નીપજ્યું હતું. ત્યારે હાલ GSTV ની ટીમ દ્વારા અનેક સવાલો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે જે સળગતા સવાલો GSTV દ્વારા હર હંમેશા ઉપાડવામાં આવતા હોય છે તે મુજબ કે આ જે મોત નીપજ્યું છે તેની અંદર દેશી દારૂનું સેવન કર્યા બાદ નીપજ્યું છે, કારણ કે હજી સુધી સરકાર દ્વારા એવું કોઈ ઉચ્ચ અધિકારીઓ દ્વારા એવું સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી કે કયા કારણોસર તેમનું મોત નીપજ્યું છે. હું મારા કેમેરામેન સરોવર અલીને કહીશ કે સીધા જે દ્રશ્યો બતાવે કે જે એકસો આઠની જે ગાડીઓ છે સ્ટે સ્ટેન્ડ બાય હાલ લિહોડા ગામની અંદર મૂકવામાં આવી છે. તેમજ હાલ પોલીસ દ્વારા પણ સઘન ચેકિંગ અલગ અલગ જગ્યાઓ પર હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે જે વ્યક્તિઓના મોત નીપજ્યા છે તે બે વ્યક્તિના મોત નીપજ્યા છે, ત્યારે બીજા ત્રણ જે વ્યક્તિઓ છે તે ગંભીર રીતે કે આઈસીયુમાં હાલ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે છે. ત્યારે આ જે વ્યક્તિઓના મોત નીપજ્યા તે દેશી દારૂ પીવાથી નીપજ્યા છે તે તો નક્કી એક થઈ ચૂક્યું છે, કારણ કે બીજી બાજુ જો અન્વી વાત કરવામાં આવે તો અનેક વખત આવું ઘટનાઓ બનતી હોય છે, તેમજ અનેક લોકોના મોત દેશી દારૂ પીવાથી થાય છે, કારણ કે અમદાવાદ હોય, બરવાળા હોય તેવી અનેક જગ્યાઓ હતી. પરંતુ હાલ જે પોલીસ છે તેની ઉપર પણ અનેક પ્રશ્નો ઊભા થતા હોય છે, કારણ કે આ દેશી દારૂ જે બનતો હતો ત્યાં પોલીસની રહેમ નજર હતી કે નહીં, કારણ કે પોલીસ પણ ખૂબ જ લેટ જાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે જે દેશી દારૂ ઉપર ભઠ્ઠીઓ ઉપર હાલ પોલીસ દ્વારા તવાઈ બોલાવવામાં આવી છે, તે જ તવાઈ આની પહેલા બોલાવવામાં આવ્યું હોત તો આ જે લોકોના મોત નીપજ્યા છે તે ના નીપજ્યા હોત. અન્વી.
બિલકુલ, આભાર વિરેન્દ્ર જોડવા માટે, માહિતી આપવા માટે. તો આ ઘટનાને લઈ ઘણા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે, પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે અને જ્યારે આવી શંકાસ્પદ લઠ્ઠાકાંડની ઘટના બનતી હોય છે ત્યારબાદ જ ક્યાંક પોલીસ જાગતી હોય છે અને જે દારૂના અડ્ડાઓ ધમધમે છે ત્યાં રેડ કરવામાં આવતી હોય છે, ત્યાં દરોડા પાડવામાં આવતી હોય છે. પરંતુ પાણી પછી પાળ બાંધવાનો કોઈ જ મતલબ નથી, તે આ ઘટના એક ઉદાહરણરૂપ છે, કારણ કે કામગીરી ત્યારે થાય છે જ્યારે ઘટના બને છે. આ ઘટના પહેલા કામગીરી થતી હોત આવી ઘટના ન બને. ઘણા ગંભીર સવાલો પર નજર કરીશું, ઘણા ગંભીર સવાલો GSTV ઉઠાવી રહ્યું છે. રાજ્યમાં વધુ એક લઠ્ઠાકાંડની ઘટના બની છે ત્યારે બે લોકોના મોત થયા છે, તેના માટે જવાબદાર કોણ? શું તંત્ર તેની જવાબદારી લેશે? શું પોલીસ વિભાગ તેની જવાબદારી લેશે? શા માટે અવારનવાર રાજ્યમાં આ રીતે શંકાસ્પદ લઠ્ઠાકાંડની ઘટનાઓ બને છે? શા માટે લોકોના આ રીતે મોત થાય છે? મોતનો આંક વધે તો તેના માટે જવાબદાર કોણ? કામગીરી જે કરવામાં આવે છે તંત્ર દ્વારા તેના પર સવાલ ઉઠી રહ્યા છે. જવાબદાર શખ્સો સામે ક્યારે કડક કાર્યવાહી કરવામાં આવશે? જે લોકો દેશી દારૂને સપ્લાય કરતા હોય છે તે લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. આ ગામમાં દેશી દારૂ ક્યાંથી આવ્યો તે તપાસ કરવી જોઈએ ને ત્યાં એ લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ પહેલવહેલી ઘટના નથી. અગાઉ ઘણી બધી વખત ગુજરાતમાં દેશી દારૂની ઘટના બનતી, દેશી દારૂ મળતો હોય છે અને લઠ્ઠાકાંડની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે વધુ એક ઘટનાને ઘણા ગંભીર સવાલો ઉઠાવ્યા.